તો તૈયાર થઈને ઓ ભાઈ ઓ હો હો હો
આજ બા લાવ્યો લુગડો. એને લાવવો પડશે.
લે એનું નાખો.
હું તો મારા ફોટા પાડવા છે પછી મને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે સવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે ને આજે તો ખાસ દિવસ છે, કારણ કે એવો ખાસ દિવસ છે કે અમારા આ સાહેબ છે ને પાંચ મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે. સાહેબ પાંચ મહિના પૂરા થઈ ગયા, પાંચ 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 મહિના થઈ ગયા.
પાંચ મહિના ગળી દો કે
કોને બાબુ?
હા, પાંચ મહિના થઈ ગયા, છઠ્ઠા મહિના બેસી ગયા
હા, પાંચ મહિના ગળી દો.
હા, છઠ્ઠા
હવે
ભાઈ.
મહિના બેસી ગયા ને.
હાલવા કીધા,
હા, તે હવે
હા
દોડવા કીધા,
બેહવા શીખવાડવો પડશે ને.
હા, બે વાસી કરવાનું હવે.
હા, તો આમ આમ બેહાડવાનું, આમ આમ બેહવા શીખવાડવાનું, આમ સાહેબ ને આમ આમ બેહવા શીખવાડવાનું, આમ ને બેસી જ ને આમ બેહવા શીખી ગયો.
હા, એ થોડા બે પણ એ એ આવ
બેવા બેવા
જો બેસી ગયો કે,
આવ હા.
હાવ
જો બેસી ગયો કે, જો બેઠો જો.
તો ભાઈના થઈ ગયા છે પાંચ મહિના કમ્પ્લીટ. તો આજે થોડુંક કરવાનું છે Photoshoot,
બેવા.
એ તો ફોન ઓછો કરે ને.
અને Photoshoot ને એવું કરવાનું છે. કેવી રીતે ફોટા ને એવું પાડીએ, આ વખતે કંઈક અલગ કરવું છે એવો વિચાર છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી અત્યારે વાગી જશે દસ અને બાજેલા હતા ગામમાં કાબા
હા, મારા વિના લુગડા લાવી દો.
પાંચ મહિના થઈ ગયા એટલે કપડાં લેવા.
પાંચ, હા, કપડા લાવી. પાંચ મિનિટ થઈ જાય ને એટલે જાવા પાટલું હાથ
તો હા હા, વાવ મસ્ત હે.
જા સારા કે
હા પૂરા ઓ પૂરા, હા તાર માટે કપડા, વાહ.
બા લાવ્યા કે તો
તો ભાઈને તો મેળ આવી ગયો. ભાઈ મેં આવી ગયા મસ્ત મજાના કપડા અને Photoshoot કરવાની ત્યારે આપણે કપડા પહેરાવીશું, કારણ કે બા લાવ્યા છે, ગામમાં ગયા તો બા લાવ્યા છે, તો પહેરાવી દેવું કાબા.
પણ હવે થાય નહીં, બે મોટા પડશે.
મોટા પડશે તો મોટા કપડા તો આપણે પહેરાવીશું.
હા
જોવું જો થઈ રહે તો એકાદા ફોટા પાડશું, થોડાક ફોટા પાડશું.
હા, એકાદો પાડ.
કા કા તારા તો કેટલા બધા કપડા હે, એકલા કપડા કપડા, એક કબાટ તો આખો એનો ભીરો કપડાનો.
હવે તો લાભ લેવા થાય.
જો સાહેબ ફૂજ જશે અત્યારે, એટલે એ જાગે કે પછી ટાટા ફોનના ફોટા ને એવું પાડવાનું છે એનું. અને બા શું કરો તમે? બા
હવે ગોળ લાંધો કેરા
ફાટી ગયો?
ફાટી ગયું દળનું વાવડવા જોઈએ ને એવું તો આ દળનું બાજરો વાવડવા
હા હા હા, દાણાનું એમને પેશે છે. તો જો બા અહીંયા ગોદડું હાંધે છે, કારણ કે ફાટી ગયું છે.
ફાટી ગયું તો હાંધી નહીં એમ જરા
બાજરો ને વાવલવાનું હોય ને એ હોય બધું. અને અહીંયા રોટલા ખરા અત્યાર સુધી શું કરતી હે?
હું રોટલા કરું છું. નાતી
તે દેખાણી જ નહીં.
નાવા ગયેલી હતી.
ઠેક એવું હતું એમ.
હા,
હમ
નાવાનું ધોવાનું શરૂ હોય ભાઈ.
હમ તો રોટલા બનવા માંડ્યા એમ ને હવે. તો ભાઈ આપણે હવે થોડીક વાર રહીને પછી ખાવું, કારણ કે ગરમા ગરમ રોટલા ને એવું બની રહે ને પછી ખાવાનું છે આપણે. તો ફેમિલી જો એ રસોઈ બની ગઈ છે. તો બા તમારે ના ખાવું?
હું પૈસા ખાઈ લે, મેં હમણાં ખાધું ભાઈ.
હમણાં જ ખાધું?
હા, બહુ ભૂખ નહીં લાગી. લહણ ફોલ નાખું, તમે ખાવા મળો.
હા ઠેક. તો વિનેશભાઈ તો હજી ફૂતા છે, હજી ઊભા નહીં છે.
હા, એ
અને બા લહણ ફોલે છે ને બની ગયું કે જમવાનું? હે
હા, આપી દીધું ભાણામાં.
આપી દીધું.
હા
જો ભાઈ જમવાનું આપી દીધું ને મિની બેન આવેલા. તમારે ખાવું ખાવું હે?
હા, એને ખાવાનું જ હોય ને, એને ખાવાનું જ હોય ને એમ.
હે એને ખાવાની. તો જો ભાઈ ડુંગળી, અડદનું શાક છે, છાશ, ગરમા ગરમ રોટલા, મજા આવી જવાની હે ભાઈ આજ તો ખાવાની.
હજી મરસા છે લીલા લેતા આવું તરેલા.
તો કેવી ખાવા મળી અને હવે અમે પણ ખાઈ લઈએ. તો ફેમિલી જો અમે જમી લીધા છીએ અને બેન ને એ આવી ગયા છે જમવા. કા બેન?
હા, આવું ન પડે.
હમ બેન ને એ આવ્યા છે ને અમારા ભાઈનો.
બેન એને છે ભૂખ લાગી ગઈ કા બેન?
હા આ તો ભૂખ જ લાગી જાય ને લે, ત્યાં ખાઈ લીધું ત્યાં સુધી. બેન ભાઈ આજ પાંચ મહિનાનો થઈ ગયો, ખબર
તો મારે તો ખાવું હા, ખબર તો હોય ને, ખબર ન પડી જાય.
ખબર પડી જાય.
તો ખબર પડી જાય ને, એટલે
તમારા સાહેબ થઈ ગયા છે પાંચ મહિનાના કમ્પ્લીટ અને એના થોડાક ફોટા ને એવું પાડવાની. અત્યારે ભાઈ રહી ગયા છે સવાર દીનું હું તો હોતી. જો જો જો
ખબર પડી જાય કા બેન? રીલ મોકલવી હોય ત્યારે ન ખબર પડી જાય.
હા એટલે જો ભાઈના પાંચ મહિના થઈ ગયા ને હવે એનું Photoshoot કરવાનું. પાડો ને ફોટા.
તો ફોટા પાડવા જોઈએ અમારા ભાઈના.
હમ સાહેબના ફોટા ને એવું પાડવાના છે અને ભાઈ મમ્મી લેવા છે ને એ કપડાં પહેરાવાના છે. તો જોઈ થાય તો પહેરાવીશું, નકર આમ ટૂંકા થોડાક ઓલા કરી નાખશું. અને સ્પેશિયલ આજે એક નોખું ડેકોરેશન કંઈક કરવાનું છે. રૂપા હું ઇન્સ્ટાગ્રામમાં જોતી હોય કે બધું, તેમાંથી એને કંઈક એકાદો ફોટો સિલેક્ટ કરે છે એવી રીતે બનાવવાની છે. તો બને તો ઠીક છે, એવી રીતે બનાવીશું કાબા.
હા,
હમ ને ભાઈના પાડવાના છે ફોટા.
બનાવવાનું હોય ને. અમારા ભાઈના ફોટા પાડવાના છે. આ ભાઈના, જો મારા ભાઈના.
હા ગોતી ભાભીની જો સામે જો લુગડે ને એવું ધોવે છોકરાને. કા ગોતી ભાભી? હા એવું બધું હાલે છે ને અમે હવે કંઈક ફોટાને એવું પાડવાનું કંઈક છે કે અલગ કંઈક ઓલું કરીએ.
આ બુસ્કટ ઉપર જ પહેરવાનું છે હો, આ ઉપર જ પહેરવાનું છે.
હવે જોઈ છે ડેકોરેશન કેવું થાય કેવું નહીં એમ. તો રૂપા તો આવું હું લઈને આવેલી છે.
કાંક બનાવવું
આ સમસ્યું ને આવડા ને આવું હવે કેવી રીતે બનાવીએ, હું બનાવીએ એ વિડીયોમાં બને રહેતો તો ખબર પડી જાય તમને. તો ફેમિલી જો આ બધું લાવી નાખ્યો છો ને હવે હું બનાવું આમેલી કંઈક જોઈ જોઈને બનાવી કેવી રીતે બને એ તમે જોવો આગળ વિડીયોમાં. તો ફેમિલી જો આવી રીતે કંઈક ડેકોરેશન કર્યું છે ને કેવું લાગ્યું પાછા ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો. હા
એ આડીએ મારો તો સાયકલ બનાવવાની
હા પણ બનાવી મેં ને સાયકલ એનો આઈડિયા ન હતો પણ બનાવી મેં ભાઈ, એટલે કેવું લાગ્યું પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો.
એ તમે બનાવી પણ
અને અવિનાશભાઈને અહીંયા હુવરાવાના છે, હવે અહીંયા હુવરાઈ દેવું અને મસ્ત મજાના એક બે ફોટા પાડી લેવું. કા
મસ્ત મસ્ત ફોટા પાડવાના છે, એક બે ને બે ત્રણ પાડવાનું, એને લાવવા પડશે.
હા તો અવિનાશને લઈએ. હા બે ત્રણ પાડશે એનું ના
હું તો મારો ફોટા પાડવાનો છે એમ છે મને.
આમ હે ભાઈ. તો હવે અવિનાશભાઈને લઈ આવી ને એકાદો ફોટો પાડી લઈ મસ્ત મસ્ત. તો કેવું લાગ્યું પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને તમારે ઘરે બનાવવો હોય તો હાવ ઈઝી છે અને સરળ છે, આવી રીતે હાવ બની જાય છે આરામથી. તો આમાં કાંઈ એટલું બધું ખાસ ઓલું કે હે નહીં. જો આવી રીતે બનાવી છે, કેવી લાગે પાછા કહેજો એકવાર. તો જો અમારે સાહેબ આવી ગયા છે. વાહ વાહ, મસ્ત તૈયાર થઈને. ઓ ભાઈ, ઓહો હો હો.
આજ બા લાવ્યા લુગડા જો.
હા બા આજ કપડા લાવ્યા છે ને આજ ને આજ પહેરાઈ દીધા.
હા
કેમ બા લાગે સાયકલ લાગે કે લાગે ને?
હા હો, સાયકલ લાગે. હા, હા, મને સાયકલ જ લાગે.
આશુબેન તમને તો વાંધો નહીં ભાઈ, બધાને લાગે તો હે સાયકલ જ. જો આવી રીતે કંઈક બનાવી છે. તો હવે ભાઈને હુરાવીએ ને ફોટાને ઉપાડી. તો ભાઈનો એક ફોટો તો પાડી લીધો છે અને થોડુંક મહેનત છે પણ બહુ મસ્ત ફોટો આવ્યો છે.
હવે અમારા મા દીકરા
હા લે, હા વાહ. તો બાનો ને એનો એક ફોટો પાડી લો ભાઈ. તો હવે જો સાયકલ વિખાવા મળી છે હવે.
એમ કહો.
હા
હા આવો આવો, મેં આડી ડિઝાઇન હોય તો મજા આવી જાય કે નહીં?
મજા જ આવી જાય ને. હા અને હવે ભાઈ બનાવવાનો એક બીજો પોસ્ટ, આપણે થોડાક જ એક બે ફોટા પાડવા, કારણ કે ભાઈ રહેતો નહીં, રોવે છે કે એટલે હવે એકાદો બીજા પોસ્ટમાં ફોટા પાડીએ કે જોઈએ હવે અલગ અલગ.
વેખી નાખી સાયકલ.
તો ફેમિલી હવે બીજું ડેકોરેશન કર્યું છે, એ કંઈક જો આવી રીતે કર્યું છે. અમારે ભાઈ પાંચ મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે, એટલા માટે હવે છ મહિનામાં આવ્યા છે, એટલા માટે જો આવી રીતે કંઈક કર્યું છે.
આ મસ્ત મોટું હતું ને, આ કેટલું મસ્ત
તો જો કેવું લાગ્યું પાછા ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને હવે વચ્ચે ભાઈને હુરાવાના છે. તો ફેમિલી જો ઘણા બધા ફોટાને પાડી લીધો. હવે ભાઈ રોવા મીડા છે, રહેતા નહીં ભાઈ અમારે આ સાહેબ. તો તે હવે હવે ને પાડવા કાબા રહેતો નહીં એટલે.
હવે ન પડે બેટા, રહેતો નહીં, રોવે એવી ગરમી છે એને.
હા હમ હવે જો આ ડેકોરેશન હતું એ બધું જો અમે પીડ્યું છે. અને અમારા આશુબેને ફોટો પાડી દીધો. કાં આશુબેન? હા ભાઈ, થંબનેલ મૂકવાનો નહીં ફોટો, અમને આશુબેને પાડી દીધો છે. જો કેવો છે, મસ્ત છે કે નહીં એમ કોમેન્ટ કરજો. અને જો આવી રીતે કંઈક ડેકોરેશન ભાઈ કર્યું એ બહુ ભાઈ ગામડામાં કંઈ બીજું કંઈ ન હોય, આપણે એક વર્ષનો પૂરો થાય ને ત્યારે સ્પેશિયલ સેલિબ્રેટ કરશું. અને અત્યારે તો ખાલી આ મહિનાની યાદી રહે એટલા માટે આવી રીતે બધું કર્યું.
એટલે નાખી દે
ને બસ જો હવે ભાઈ રોવા મીરા એટલે હવે ન પાડવા ફોટા. તો ફેમિલી જો અવિનાશભાઈ રોતા હા એટલે એને હુરે દીધા ને વે અમે રૂમમાં દેવા. હા જો
અવિનાશ ને લુગડા હોકલો.
આવા બધા લુગડા છે ને.
હા, આખી કોથળી એની ભરી.
હા હું
એને કેવું કા એને મહિને ને મહિને ફોટા પાડવાના, કેવું મસ્ત મસ્ત. આપણી વખતે એવું કઈ હશે કે હશે જ નહીં.
હમ નહીં નહીં, અમારે વખતે ભાઈ આપણે એટલે આપણે નાના હતા ત્યારે કાંઈ એવું કાંઈ ન હોય, કારણ કે ફોન ને એવું એવું કાંઈ હોય નહીં.
કાંઈ નહીં હોય. આવો ફોન થોડા હતા, આવો ફોન નહોતા કા?
અને એકાદો ફોટો પહેલાંનો જૂનો ભાળી જાય તો આમ આપણને એમ થાય કે નહીં ભાઈ અમારો ફોટો છે એમ જૂનવાડી એમ. તો આની તો આખી આમ લાઈફ મેમરીમાં સેવ થતી રહે, તો બસ બહુ સારું કહેવાય. અને બસ જો આવી રીતે કંઈક થોડાક ફોટાને એવું પડ્યું, ખાલી યાદી પૂરતી જ હતી. અને બસ કેવું લાગ્યું પાછા ખાસ કોમેન્ટમાં કહેજો. રૂપાનો આઈડિયા હતો, ઓલી સાયકલ બનાવીને એ રૂપાનો આઈડિયા હતો, તો ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો.
હા, મારો હતો, તમારો નતો, મારો હતો.
હા, એનો જ હતો. તો ખાસ કોમેન્ટ કરીને કહેજો કે કેવું લાગ્યું એમ. અને
મસ્તીનો મસ્તીનો.
તો બસ વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં કહી દેજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.